નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ચેપ્ટર નંબર બે ધોરણ દસ વિષય વિજ્ઞાન એસિડ બેઝ ચેપ્ટરનું સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે. જો વિડીયો તમને પસંદ આવે તો લાઈક પણ કરવાનો છે. તો મિત્રો, તમારો વધારે સમય નથી લેવાનો, આપણે સ્વાધ્યાય તરફ આગળ વધીશું. તમે જોઈ શકો છો, નીચેના પ્રશ્નના માગ્યા મુજબ જવાબ આપો, બરાબર છે? તો તમે જોઈ શકો છો, એક દ્રાવણ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. ભૂરું બનાવે એનો મતલબ કે દ્રાવણ કેવું છે? બેઝિક છે. દ્રાવણ બેઝિક હોય અને પીએચ સાત થી ચૌદ ની વચ્ચે હોય છે બાળકો. કેવી હોય છે? સાત થી ચૌદ ની વચ્ચે હોય છે. ત્યારબાદ દ્રાવણ કેવું હોય? એસિડિક હોય. દ્રાવણ કેવું હોય? એસિડિક. એસિડિક તો એની પીએચ સાત થી કેવી હોય છે બાળકો? ઓછી જોવા મળે છે. ત્યારબાદ તટસ્થ દ્રાવણની પીએચ કેવી હોય છે? સાત હોય છે. આ તમારે યાદ રાખવાનું છે. હવે પીએચ દસ સાત થી ચૌદ ની વચ્ચે પીએચ તમે જોઈ શકો છો, દસ જ છે. ઓપ્શન નંબર ડી તમારો સાચો જવાબ રહેશે. પ્રશ્ન નંબર બે છે કે એક દ્રાવણ ઈંડાના પીસેલા કવચ એટલે કોષો સાથે પ્રક્રિયા કરી વાયુ ઉત્પન્ન કરે છે, જે ચૂનાના પાણીને કેવું બનાવે છે? દૂધિયું બનાવે છે. તો દ્રાવણ ખાલી જગ્યા ધરાવે છે. તો દ્રાવણ શું ધરાવશે? એચસીએલ વાયુ, એચસીએલ એસિડ ધરાવે છે. પ્રશ્ન નંબર ત્રણ છે, દસ એમએલ એનએઓએચ ના દ્રાવણનું આઠ એમએલ આપેલ એચસીએલ ના દ્રાવણ વડે સંપૂર્ણ તટસ્થીકરણ થાય છે. જો દ્રાવણ તેજ એનએઓએચ નું વીસ એમએલ દ્રાવણ લઈ તો તેને તટસ્થ કરવા માટે એચસીએલ ના દ્રાવણ દ્રાવણ પહેલા હતું તે જ પ્રમાણે જરૂરી માત્રામાં શું થાય છે? તો સોળ સોળ એમએલ થઈ જશે. કેટલું થઈ જશે? સોળ એમએલ થઈ જશે. પ્રશ્ન નંબર ચાર છે, અપચાના ઉપચાર માટે નીચેના પૈકી કયા પ્રકારની દવાઓનો ઉપયોગ થાય છે? તો શાનો ઉપયોગ થાય છે? કઈ દવાનો ઉપયોગ થાય છે? એન્ટાસિડ એટલે પ્રતિ એસિડનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર ચાર તમારી સ્ક્રીન ઉપર છે. નીચે દર્શાવેલ પ્રક્રિયા માટે પહેલા શબ્દ સમીકરણો અને ત્યારબાદના સંતુલિત સમીકરણો લખવાના થાય છે. તો સમીકરણ દેખી શકો, મંદ સલ્ફ્યુરિક એસિડ અને દાણાદાર ઝીંક સાથે પ્રક્રિયા કરવાની છે આપણે. તો તમે જોઈ શકો છો ઝીંક છે, ઝીંકને મિત્રો ઝેડએન કહેવાય. મંદ સલ્ફ્યુરિક એસિડ એટલે કે એચ ટુ એસઓ ફોર છે, ઝીંક સલ્ફેટ એટલે ઝેડએન એસઓ ફોર છે. અને ત્યારબાદ તમે જોઈ શકો છો હાઇડ્રોજન વાયુ એટલે કે એચ ટુ વાયુ છે. ત્યારબાદ એના પછી બી છે, મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ને આપણે મેગ્નેશિયમની પટ્ટી સાથે પ્રક્રિયા કરવાની છે. મેગ્નેશિયમની પટ્ટીને આપણે એમજી કહીએ છીએ. મંદ હાઇડ્રોક્લોરિક એસિડને આપણે એચસીએલ કહીએ છીએ. મેગ્નેશિયમ ક્લોરાઇડને આપણે શું કહીએ છીએ? એમજીસીએલ ટુ કહીએ છીએ.
એ તમે જોઈ શકો છો. અને હાઇડ્રોજન વાયુને આપણે શું કહીએ છીએ? એચ ટુ કહીએ છીએ. આપણે ખાસ દેખી શકીએ છીએ બાળકો. પ્રશ્ન નંબર પાંચ છે, મંદ સલ્ફ્યુરિક એસિડ એલ્યુમિનિયમના ભૂકા સાથે પ્રક્રિયા કરવાની છે. એલ્યુમિનિયમ છે અહીંયા જોઈ શકાય છે, મંદ સલ્ફ્યુરિક એસિડ છે, એની સાથે પ્રક્રિયા કરી નિપજ આપણને મળે છે એલ્યુમિનિયમ સલ્ફેટ અને હાઇડ્રોજન વાયુ. અગર two Al three H two S O four, Al two S O four, three અને થ્રી એચ ટુ. મંદ હાઇડ્રોક્લોરિક એસિડને લોખંડના વેર સાથે પ્રક્રિયા કરવાની છે. લોખંડનું જે વેર હોય છે એની સાથે પ્રક્રિયા થાય છે. તો લોખંડ છે અને મંદ હાઇડ્રોક્લોરિક એસિડ છે, લોખંડને આપણે એફી કહીએ છીએ. આયર્ન ક્લોરાઇડ મળે છે એફઈસીએલ ટુ અને હાઇડ્રોજન વાયુ છે એટલે એચ ટુ વાયુ આપણને મળે છે. ત્યારે પ્રશ્ન નંબર છ તમારી સ્ક્રીન ઉપર છે. આલ્કોહોલ અને ગ્લુકોઝ જેવા સંયોજનો હાઇડ્રોજન ધરાવે છે, પરંતુ તેઓ એસિડને માફક વર્ગીકૃત થતા નથી. તે સાબિત કરવા માટે પ્રવૃત્તિ કરવાની છે. તો તમે જોઈ શકો છો રબરનું બૂચ છે મિત્રો, મંદ એચસીએલ ના દ્રાવણ સાથે પ્રક્રિયા કરવાની છે. આ ખીલી ખીલી તમે જોઈ શકો છો. આ બીકર છે બાળકો, આ જે દોરેલું છે બીકર છે. અહીંયા સ્વિચ ગોઠવી છે મિત્રો, અહીંયા બલ્બ છે, અહીંયા વોલ્ટાનો કોષ છે, વીજ કોષ છે મિત્રો. તો તમારે ખાસ અહીંયા જોવાનો થાય છે. ત્યારબાદ તમે એને આ જે આકૃતિ દર્શાવવા મુજબ સાધનની ગોઠવણી અહીંયા કરેલી છે, પ્રયોગ તમે જોઈ શકો છો બાળકો કે કઈ રીતે બલ્બ પ્રકાશિત થાય છે. ત્યારબાદ તમારે ખાસ કરીને શા માટે નિષેધિત પાણી વિદ્યુતનું વહન ન કરે ત્યાં સુધી વરસાદી વિદ્યુતનું વહન કરવાનું થતું હોય છે. તો બાળકો તમારે એની અંદર આપણે જોઈ શકીએ નિષેધિત પાણીને શુદ્ધ પાણી સાથે અને આયનો ધરાવતું નથી, ત્યારે વરસાદનું પાણી એસિડ જેવી અશુદ્ધિઓ ધરાવે છે, જે પાણીમાં ઓગળતા આયનો કેવા કરે છે? મુક્ત કરે છે. આ નિત્યદિશ પાણીમાં નિષેધિત પાણી હોય છે, આયનો ન હોવાથી ત્યાં વિદ્યુતનું શું થાય? વહન થતું નથી. ત્યારે વરસાદી પાણીમાં આયનો હોવાથી વિદ્યુતનું શું થાય છે? વહન કરે છે. પ્રશ્ન નંબર આઠ તમારી સ્ક્રીન ઉપર છે કે શા માટે એસિડની હાજરી એસિડની પાણીની ગેરહાજરીમાં એસિડિક વર્તણૂક દર્શાવતા નથી? તો પાણીની જે ગેરહાજરી હોય છે, એસિડ એટલે કે એચ પ્લસ આયન હોય, શું હોય છે? એચ પ્લસ આયનો મુક્ત કરી શકતા નથી. એચ પ્લસ આયનો તો જો તે એસિડ તરીકે વર્તે છે. આથી પાણીની ગેરહાજરીમાં એસિડ એચ પ્લસ આયનો મુક્ત કરી શકતા ન હોવાથી એસિડિક વર્તણૂક દર્શાવતા નથી. પ્રશ્ન નંબર નવ તમારી સ્ક્રીન ઉપર છે. પાંચ દ્રાવણો આપેલા છે, એબીસીડી, સાર્વત્રિક સૂચકો છે ચાર, એક, અગિયાર, સાત અને નવ પીએચ દર્શાવે છે. તો કયું દ્રાવણ કહી શકાય? સ્વાભાવિક છે ચાર છે, બરાબર છે. તો એ તટસ્થ કયું હોય? ઓપ્શન નંબર તટસ્થ હશે. તો ઓપ્શન નંબર ડી છે. ડી ઓપ્શનમાં ચાર કેવું હશે? તટસ્થ હશે. કેવું હશે? તટસ્થ. નવ કેવું હશે? બેઝિક હશે. કેવું હશે? બેઝિક. અગિયાર કેવું હશે બાળકો? બેઝિક. એક અને ચાર કેવું હશે બાળકો? એસિડિક. ખાસ તમે સમજી લઈએ.
પણ પહેલી પહેલા જ પ્રશ્નમાં સમજાવી, ફરીવાર સમજાવી દઈએ બાળકો કે એસિડિક દ્રાવણ હોય, એસિડિક દ્રાવણ હોય અને પીએચ સાત થી ઓછી હોય, એ હોય સાત થી ઓછી જોવા મળે છે. બેઝિક હોય, કેવું હોય? બેઝિક, તો સાત થી ચૌદ ની વચ્ચે હોય. તટસ્થ હોય, તટસ્થ એની પીએચ કેટલી હોય? સાત આપણને જોવા મળે છે. તમે જોઈ શકો તટસ્થ માટે દ્રાવણ ડી છે, તટસ્થ હોવાથી પીએચ કેટલી છે? સાત છે. દ્રાવણ સી પ્રબળ બેઝ હશે, પીએચ કેટલી છે? અગિયાર છે. એ કેવું છે? પ્રબળ છે, વધારે છે એટલે પ્રબળ કહીશું આપણે. નિર્બળ હોય એટલે ઓછું થશે. પ્રબળ એસિડ ક્યારે કહી શકાય? જેની પીએચ એક હોય પ્રબળ એસિડ કહી શકાય. ચાલો થોડા આગળ વધીશું. નિર્બળ એસિડ કોને કહેવાય? એ દ્રાવણ એ નિર્બળ એસિડિક હશે, એનું કારણ શું છે? પીએચ કેટલી હોય? ચાર હોય, નિર્બળ થશે. નિર્બળ બેઝ હશે, નિર્બળ બેઝ કયું હોય? કે જેને પીએચ કેટલી હોય? નવ હોય, બરાબર છે, નિર્બળ કહી શકાય. પીએચ ના મૂલ્યનો હાઇડ્રોજન આયનના સાંદ્રતા ચડતા ક્રમમાં ગોઠવો, એટલે અગિયાર આવશે, નવ આવશે, સાત, ચાર અને એક આ ચડતો ક્રમ છે, લેસ ધેન બતાવી દીધું છે, તમે જોઈ શકો છો બાળકો અહીંયા. પ્રશ્ન નંબર અગિયાર તમારી સ્ક્રીન ઉપર છે. જે કસનળી એ અને બી માં સમાન લંબાઈની મેગ્નેશિયમની પટ્ટીઓ લીધેલી છે. કસનળી એમાં હાઇડ્રોક્લોરિક એસિડ એચસીએલ ઉમેરવામાં આવે છે અને કસનળી બી માં acidic acid C H C W H ઉમેરવામાં આવે છે. અને કઈ કસનળીમાં અતિ તીવ્ર ઉભરા મળે છે અને શા માટે? તો તમે જોઈ શકો છો કે H C L C H three C W H, C H three છે બરાબર, કરતા વધુ પ્રબળ એસિડ હોવાથી તેનું પ્રક્રિયા દરમિયાન એચ પ્લસ અને સીએલ માઇનસ આયનનું સંપૂર્ણ આયનીકરણ થાય છે. આ ખૂબ જ વધારે માત્રામાં એચ પ્લસ મળે છે, આથી કસનળી એમાં અતિ તીવ્ર એચ ટુ વાયુ ઉભરાઈ જાય છે. આ પ્રશ્ન નંબર અગિયાર છે, મોસ્ટ આઈએમપી છે, પરીક્ષામાં માટે પૂછાય એવો પ્રશ્ન બાળકો તમારા માટે ખાસ કરીને, તો આ તમારે અચૂક તમારે તૈયાર કરવાનો હશે. તો એકવાર તમે મિત્રો એને વાંચી શકો છો, એકવાર તમે શું કરી શકો છો? વાંચી શકો છો, બરાબર. તો ખાસ તમારા પ્રશ્ન એકવાર વાંચી દેવાનો છે. તાજા દૂધની પીએચ છ છે, તો દૂધ દહીંમાં રૂપાંતર થાય તો એની પીએચમાં ફેરફાર થશે વિશે તમે શું વિચારો છો અને ઉત્તરો જવાબ આપો. દૂધમાંથી દહીં બને ત્યારે તેમાં લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે અને દૂધનું પીએચ ઘટાડી દૂધને એસિડિક બનાવે છે. બારમો પ્રશ્ન તમારી સ્ક્રીન ઉપર છે. એક દૂધવાળો તાજા દૂધમાં ખૂબ જ અલ્પ માત્રામાં બેકિંગ સોડા ઉમેરે છે, તે તાજા દૂધમાં પીએચ છ થી થોડીક બેઝિક તરફ શા માટે ફેરવે છે? શા માટે આવું દૂધ દહીં બનાવવા માટે વધુ સમય લે છે? કે તાજા દૂધની પીએચ ને છ થી થોડી બેઝિક તરફ શા માટે ફેરવે છે? તો બેકિંગ સોડા એટલે કે બેઝિક છે, આથી પીએચ છ થી વધે છે. શા માટે આવું દૂધ દહીં બનાવવા માટે વધુ સમય લે છે? દૂધમાં બેકિંગ સોડા ઉમેરતા વધુ એસિડ બને છે, બેઝિક બને છે અને દૂધ દહીંમાં રૂપાંતરિત થાય થવા માટે થોડો સમય વધારે લઈ લે છે બાળકો.
પ્લાસ્ટર ઓફ પેરિસ છે, પીઓપી છે, ભેજ મુક્ત પાત્રમાં સંગ્રહિત કરવું જોઈએ, સમજાવો શા માટે? પ્લાસ્ટર ઓફ પેરિસ છે બાળકો, એ ભેજ મુક્ત પાત્રમાં સંગ્રહિત કરવું જોઈએ નહીં, કારણ કે ભેજ સાથે પ્રક્રિયા કરી સખત બને છે, મજબૂત બની જાય છે અને તે જીપ્સમમાં ફેરવાઈ જાય છે. જીપ્સમ ચરોડી, જીપ્સમ ચરોડીમાં ફેરવાઈ જાય છે. તો જીપ્સમ ચરોડી જે ફેરવાય છે તો પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી જીપ્સમ ચરોડીનું રાસાયણિક સૂત્ર, સોરી હા સૂત્ર તમારે અચૂક તૈયાર કરવાનું છે. તટસ્થીકરણ પ્રક્રિયા શું છે, બે ઉદાહરણ આપો. પરીક્ષા માટે આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, સો સો ટકા પરીક્ષામાં પૂછાશે કે જે રાસાયણિક પ્રક્રિયામાં એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈ, જે રાસાયણિક પ્રક્રિયામાં એસિડ અને બેઝ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ ક્ષાર અને પાણી બને છે, ત્યાં તટસ્થીકરણ પ્રક્રિયા કહેવામાં આવે છે. એસિડ પ્લસ બેઝ ક્ષાર પ્લસ પાણી, અને અહીંયા તમે બે ઉદાહરણ જોઈ શકો છો, તમારે અચૂકા લખી દેવાના છે, પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ત્યારબાદ આપણે લાસ્ટ પ્રશ્ન છે તમારી સ્ક્રીન ઉપર, ધોવાના સોડા અને બેકિંગ સોડા બે મહત્વના ઉપયોગો લખો. ધોવાના સોડાના ઉપયોગો સાબુ અને કાપડના ઉદ્યોગમાં પાણીને કઠિનતા દૂર કરવા માટે. બેકિંગ સોડાના ઉપયોગો છે, તો બેકિંગ સોડાના ઉપયોગો તમે જોઈ શકો છો, ચેપનાશક તરીકે હોય છે, આગ બુઝાવવા માટે હોય છે. તો મિત્રો આ છે આપણો આજનો વિડીયો. વિડીયો તમને પસંદ આવ્યો હોય અચૂક લાઈક કરજો. મિત્રો ચેનલ પર નવા હોય અથવા હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી તમને મળતી રહે. હવે વિદ્યાર્થી મિત્રો તમે કયા વિષયનો વિડીયો જોઈએ છે અને કયા સ્વાધ્યાયનો જોઈએ છે, કઈ વસ્તુનું સમજવાની જરૂર છે, જે પણ વસ્તુની તમારે જરૂર હોય એ ખાસ કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો. અને તમે કયા જિલ્લામાંથી વિડીયો જોઈ રહ્યા છો એ પણ ખાસ કોમેન્ટ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.